છે ને તો થઈ જાય તમ તમારે હાલ. કે અમુક એવા કામ તમને દેખાતા હોય કે એક ઘર બનાવીને દસ ઘરના પૈસા લઈ લેતા હોય, ઈ તમને મારા વાલા ખબર નથી હોતી, ઈ તમને ખબર નથી હોતી. અને આ અમુક અમુક ભોસડીના મને ફોન કરીને એમ કે જે દાન આપી એને પડી નથી ને તને શું પડી છે? તારી માને ચોદે લંડ મારીના આ પ્રૂફ તારી માં મોકલે છે, આ પ્રૂફ તારો બાપ મોકલે છે. ભોસડીના કોઈ મારા સપોર્ટમાં નથી ઊભું તો હે તારો બાપ મોકલે છે ચોઈદાવ, આ પ્રૂફ મને કોણ મોકલે ભોસડીના? હે લંડ ફકીરો, હાલી જ છૂટા છે ભગવાન. તમારા ભગવાનની એટલી તાકાત હતી કે હું કોઈ લુખાને જવાબ દેવા માંગતો નથી, તો એને કેવડા કાચિંડાને કેમ મોકલો તો? ઓલા સાહિત્યકાર કાચિંડા, હે લંડ ફકીર, તારી માને ચોદે રંડુડિયા ભોસડીના, તું એમ કે હે તું લોડા અત્યારે અત્યાર લગીને એક રૂપિયા સમાજ માટે કઈ કર્યું નથી, ઘંટોય સમાજ માટે કર્યું નથી, હે અને તારી આ મેટર આવી એટલે કે ઓ હવે સમાજની જરૂર પડશે, હવે સમાજની જરૂર પડશે, સમાજ હોય તો હું શું? હવે લોડા, હે તે પેલા અગિયાર લાખ આપ્યા અને બે દી પછી જે તે એકાવન લાખ આપ્યા ને, હે ઈ ભોસડીના કેજે ક્યાંથી ચરી ખાધા? હો ઈ દાન કેજે લોડા કે ક્યાંથી ચરી ખાધા? અને રોકડા તાર પાસે બતાવજે ભોસડીના, બતાવ ભોસડીના લઈ આયલા છો માં ચોદામણા. હો ઓય સાહિત્યકાર, તે એવા વ્યક્તિના ફોનમાંથી વાત કરી હતી, મને એટલી પણ મજબૂર ન કરતો માં ચોદામણા કે મારે બધાના નામ બોલવા પડે. હો અને ઉપર ફોન ના કરાવતો કે હવે કીર્તિને કયો બંધ કરી દે. હો મેં કોઈ એવો ગુનો નથી કર્યો, હું એક સચ્ચાઈની લડત લડું છું. અને હારા હારા એવા અધિકારીને, હારા હારા પોલીસને ખબર છે કે આને આખું gujarat ગાળો દેશે તો ખાય તમે બધા ગાળો. હો બધાને ખબર જ છે, જે ગાળો ખાતું હોય ઈ બોલે અને જે બોલે ઈ સહન કરે, કરે ને સહન તો કરો લંડ ફકીરો, સહન કરો. અને ઓલો લંડ ફકીર માં ચોદામણો ઓલો લીટી બાય સીટી ઓલો દુબઈ થી બેઠા બેઠા બો ચોદામણો બોલે અને કે લોડા ભોસડીના તારે જોવો જ છે ને રૂપ, હે તો આવી જગત તારી માને ચોદે લંડ મારી ના લીટી. એ કીર્તિ દમણમાં એટલા રૂપિયા તારી માને ચોદે લંડ મારીને એક વાર પંદર હજાર લઈને આય. kirti patel પંદર હજાર રૂપિયા લેતી હોય તો લંડ મારીને પંદર હજાર લઈને આય, તારો લોડો તને કાપીને મોઢામાં નો ભરવી દઉં તો પટલાણી નો કહેવાય. હો લઈ આયલા છો ભોસડી ના મન ફાવે આપણને એમ હતું ગાલ પે આ પેઢી અમને જવાબ નથી દેવો, આ માદર ચોદો જવાબ નથી દેવો, મારી જે મેટર છે ત્યાં લડી ખાવ. પણ ચૂત મારી નાવ, તમને મેં એમ કીધું ભોસડી નાવ કે મારે હવે ગાળો નથી બોલવી, મારી મીંદડી થઈ જાવ છે, મારી ચૂપ રહેવું. તમારી માને ચોદે લંડ મારી નાવ. કોઈ પણ માણસ હોય ને ખૂંખાર, એને કદાચ બંધ કર્યું હોય, શાંત પડ્યો હોય, પણ સમજો ભૂલો ના હોય હો, એટલું યાદ રાખજો. સમય આવતા કોઈને બાપ નો કરવાના હોય માદર ચોદો, સમય આવતા કોઈને બાપ ના કરવાના હોય. અને જેટલા જેટલા લોકો આમ મૂછોને તાવ દઈ દઈને એમ કહેશે ને, એટલા એટલા લોકોને મારે છે ને રિક્વેસ્ટ કરવી છે કે તમે લોકો કીર્તિ માટે વિડીયો બનાવો છો ને ભાઈ, મને ગાળો આપો, બધું જ કરો, ગામો ગામથી બધેથી મારા નામના વિડીયો બનવા જોઈએ ભાઈ, બનવા જોઈએ. પરંતુ તમે એટલા બધા હાચીના હોય ને તમે એટલે તમારા મર્દાનગી છુપાયેલી હોય તો તમે કીર્તિ પટેલને ચેલે. મેં તમને કોઈ દી એમ કીધું મારે તમારા ટાટિયા ભાંગી નાખવા છે, મારે તમારું આમ કરી નાખવું છે, મારે તમારું તેમ કરી નાખવો છે? હારી નીતિથી હાલો, તોડી નાખું, ભાંગી નાખું, ફોડી નાખું. અરે ભોસડી ના ફોડી નાખો તમારી માને ચોદે, લંડ મારી ના ફોડી નાખો. હાલો ખબર પાડું તમારી માનો પીકો નો ફાડી નાખું તો નકામું છે ને. ચૂત મારી ના કામ કીર્તિ હુપ હુપ તારી માનો પુપ પુપ ચોઈદા લેતો જો લંડ મારી ના. જોજે તું હુપ હુપ ગામમાં કરતો ને તારી માને આખું ગામ નો ઠોકી જાય માં ચોદામણા. હો ચૂત મારી ના કીધું તું સહન થાશે એટલું કરીશ. હવે માદર ચોદો મારે છે ને કોઈ જાતનું સતી સાવિત્રી નું એવોર્ડ નથી જોઈતો કે મારે સતી સાવિત્રી નું ગિનિસ બુકમાં નામ નથી લખવાનું. મારે તો ગિનિસ બુકમાં એવું નામ લખાવવું છે કે કાલ સવારની જનરેશનને સ્કૂલમાં એવો સવાલ પૂછવા જોઈએ કે ગુજરાતમાં સૌથી વધારે ગાળો બોલનારી સ્ત્રી કોણ હતી? હતી હો, કદાચ અત્યારે જીવતી હોય નોય હોય, એની માને વિધાતાના લેખ તો લખાઈને આવ્યા છે, જીવન મૃત્યુ તો એના હાથમાં છે. કદાચ મરશું ને તો મર્દાનગી વાળી મોતથી મરશું વાલા, હો મર્દાનગી વાળી મોતથી મરશું. તમારા જેવા હિજડાની બાયલાથી તો બીવાનું આજે નથી થતું ને કાલે નથી થતું. અહીંયા તો જિંદગીનો રૂલ છે, જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. ભોસડી નાવ હો તમારી માને ચોદે. એટલે ગુજરાતની અંદર જનરેશન હવે જે આવશે ને એને એવો સવાલ આવશે કે ગુજરાતની અંદર વધારે ગાળો બોલતી છોકરી કોણ? Question number Rakhi Sawant, question number Vidya Balan, question number ઓલે શું કહેવાય દીપિકા પાદુકોણ, ક્વેશ્ચન નંબર kirti patel. તો બધા છોકરા જવાબ આપવા જોઈએ kirti patel. kirti patel એક એવી વ્યક્તિ હતી, એની ગાથા ગાવામાં આવશે કે જે એને ગાળો દેતા હતા અને એની માં ચોદી નાખશે. અને કાલ સવારે આ કીર્તિ પટેલને કાંઈ થઈ જાય, હું જતી રહું પણ એની મનો પીકોમાં ચોદામણા બીજી માર્કેટમાં દસ kirti patel ઊભી કરીને જઈશ. તમારીના યાદ રાખજો, હરેક દીકરીની અંદર હિંમત એવી હશે કે ચૂતમારીના તમારા જેવા કાયરોને બાયલા સામે લડતી હશે હરેક દીકરી. હો ભોસડીનો ઓલો લંડ ફકીર મૂછોના તાવ દેતો દેતો રે લોડા. gujarat માં જ્યારે મોટા મોટા બનાને કિસ્સા બને છે ત્યારે તારી આ મૂછોના વડ ક્યાં ગયા હશે? હે ચોદેના, અત્યારે તને તારો ભંગાર પૈસા આપે છે, પૈસા, એટલે તું બોલવા નીકળો છું. અરે સમજો, માં મોગલનો ભેડિયો માયનો છે, માં મોગલનો ભેડિયો. જોજે તારી પેઢીઓ નો વિખાઈ જાય માં ચોદામણા, તારી પેઢીઓ નો વિખાઈ જાય. ચૂત મારી ના પેઢીઓ વિખાઈ જશે, યાદ રાખજે. આ શબ્દ મારા યાદ રાખજે. તું ક્ષત્રિયનું લોહી નથી હો, યદુવંશી ક્ષત્રિય તે લખાયું છે ને, વાહી કાઢી નાખજે લોડા. લંડ ફકીર શું તું શું શું લંડ ફકીર ગામો ગામે ફકીરી કરવા નીકળે. કીર્તિ આમ કીર્તિ તેમ કીર્તિ. અરે લોડા, હું બોલું એના પુરાવા તમારે ગામો ગામ જવું પડે. હું મફતમાં બોલું છું, જોવો અહીંયા મફતમાં બોલું. ઓલા ડાભલા ગામમાં ગયો લોડો, હે ડાભલા ગામના લોડા, એમ કે ડાભલા ગામના જે તે ઊભા રાખ્યા હતા ને ભોસડી નાવને, એમને કે તમારી માનું ચૂત જોયું છે તમે? એમને કેજે જેટલા લોકો બોલતા હતા ને એને કેજે આખા ગામમાં આટો મરે લોડા. ડાભલા ગામે દાન આપ્યું જ છે, ભોસડી નાવ આપ્યું જ છે. અને જેટલા પીકી ચોદીના એને ભેગું વિડીયો બનાવે ને બધા બે બે રૂપિયાના દાળિયા છે. શું છે? બે રૂપિયા વાળા ખરીદેલા દાળિયા હો. અને ચૂત મારીના તું મારું રેકોર્ડિંગ અડધું પડધું વાયરલ કરે. અસલ મરદ હોય, અસલ મરદનો ફાડ્યો હે ચૂત મારીના આખું રેકોર્ડિંગ મૂક આખું. તારી માએ તને એમ કીધું તું કે જેટલા દાનના રૂપિયા આવ્યા છે એ એક તો પેલા કબૂલી લે કે આ ભાઈ હું દાન લેતો તો અને એને સેવા ન કરવી હતી કે તો જ મેટર પતશે કે એને એ દાનના રૂપિયા છે ને આપવા પડશે, એ પૈસા આપણે ઘર બનાવવા. ભોસડી ના શું ઊંધું બાફો છો માર્કેટને? ચૂત મારી ના કોને સમજાવવા નીકળો છો હે લોડા? એટલી બધી તો હું ખોટીના પેટની હોત ને તો તારા રેકોર્ડિંગ મૂકવાથી તો હું બીતી હોય. ના રેવા દે લંડ ફકીર, રેવા દે, મારું રેકોર્ડિંગ તું વાયરલ ન કર, આ અબલા નારીનું રેકોર્ડિંગ વાયરલ ના કર. હું તો એક સતી સાવિત્રી છું, મારું રેકોર્ડિંગ તું વાયરલ ના કર. ઓ લંડ ફકીર, તું મારું રેકોર્ડિંગ વાયરલ ના કર. અરે લોડા, લોકોને ન્યા જ ખબર પડે કે તે મૂકેલો વિડીયો kirti patel એની સ્ટોરીમાં ચડાવે તો જ બકે. અને ભોસડી ના kirti patel સમજો, આ તો છે ને મારે એવું કઈ છે ને, અને કદાચ નાગો ફોટો લઈ આવો ને, નાગો ફોટો આ kirti patel નો, તો તમારી સ્ટોરીનો kirti patel એ મૂકે વિડીયો ને ફોટો. હાલો લઈ આવો તમ તમારે. ઓ બનાવટીની ઓરિજિનલ મસ્ત હોવો જોઈએ, બધું જ પેકો પેક ટકાટક હો. આ ઈ માયલી છોકરી છું કે કદાચ શરીર ઉપર યુદ્ધ ટાઈમે કદાચ શરીર ઉપર વસ્ત્ર નહીં રહે ને વસ્ત્ર, તો હાથમાંથી તો શસ્ત્ર નહીં જ મૂકું, યાદ રાખજો. અને તમારે પડકોપ જોવો હોય ને તો ચૂત મારીને મને આજમાય જોવો, તમને બતાવું તારી માનું હાથ પેઢીનું ધાવણ જો યાદ ન કરાવું ને તો નકામું છે ને. ચૂત મારી નાવ લઈ હાયલા છે ભોસડીના. અને ઓલા દુબઈ થી બેઠા બેઠા ઓલી લીટીબાઈ સિટી કીર્તિ આમ કીર્તિને તને કહું છું, તને ધમકી આપું છું, તું દમણમાં આમ, ફલાણે આમ, ઓલાનું આમ. અરે ભોસડીના બોલે તો બધુંય બોલે, પુરાવા લઈને ચૂત મારી ના પુરાવા લેતો આય જા, પુરાવા લાય. હે ભોસડીના, તમારે કોકની છોકરીઓને ખરાબ કેવી છે, પણ તમારા ઘરનો આખે આખો ઘાણવો દાજી ગયો છે, માં ચોદામણા ઘાણવો દાજી ગયો છે, ચૂત મારી ના ઘાણવો એનું કરો ને ભોસડીના. કોકની બેનુંને જે રાંડ રે એવું કહેતા હોય ને એના ઘર આખું દાજેલું જોઈએ. અને યાદ રાખજો, મને શરૂઆત હું નથી કરતી, શરૂઆત તમે કરી છે, શરૂઆત તમે કરી છે અને ખતમ હું કરીશ, એને ખતમ હું કરીશ. એટલે મહેરબાની કરીને મને કોઈ ઉપર ઉપર જગ્યાએથી ક્યાંયથી મને કોલ ના કરાવતા, હું હાથ જોડું છું. કેમ કે જ્યારે મારી મા બેનને ગાળો પડતી હશે ને તો હું તમારી હાથ પેઢી નો વીખી નાખું તો નકામું છે ને. મારા બેટા આપણે એવું વિચાર્યું ગાળો નથી બોલવી તો તો ચારે બાજુથી મારી માને મારી બેનને અંધનાદન તે ધનાદન ફટ. હે તમારી માને ચોદે તો આ જિંદગી છે ને, હે ધૂળ નથી. હ જો મા બાપને હવે તમે ગાળો દઈ જતા ને અમે આમ કરીને આમ ઊભા હોય, મમ્મીને ગાળો તમારી માનો પીકો આ kirti patel ઈ નથી, આ kirti patel ઈ નથી. અને માદર ચોદો યાદ રાખજો કે આ kirti પટેલને કાલવાર કંઈક થઈ ગયું ને તો કાંઈ જ ફેર નહીં પડે. મારા બાપને પાંચ પાંચ પોયરીઓ છે, બરાબર? એમાંને એકને જીવ દેવો પડે ને તો વટથી દેવો છે, એની માનો ભોસડો વટથી દેવો છે ને. જો જેદી હું મરી હશું ને તેથી મોઢા ઉપરની સ્માઈલ મારી જોવા જેવી હશે, હો જોવા જેવી હશે. પણ માં ચોદામણાવ તમે જે ખોટું કરો છો ચૂત મારી નાવ, આજ આ કળિયુગની અંદર ભગવાન નો આવે સાક્ષાત તમને કહેવા માટે ભગવાન નો આવે. ભગવાન તો અમારા જેવા વ્યક્તિઓને મોકલે કે જા કીર્તિ લડી લે, નાખ દોટ એની માને દોટ મુખ દોટ મુખ અને લડી લે જા, તારો વાળ વાકો નહીં થવા દઉં. હા, ઈ તાકાત છે મારી પાસે. તમારી પાસે જે તાકાત હોય મારી પાસે એમ જો અજમાવતાય નહીં, મારી પાસે શું તાકાત છે ને લંડ ફકીરો. એકવાર આવો બાંધવા બતાવું તમને, ઉલાલું ઉલાડી ઉલાડી નો નાખું તો કેવાય ને ભોસડી ના. પછી કાલ હવાર kirti patel એમ લાફો મારી ન હોય જતા, પછી તેથી તમારો લાફો કહીશો, પછી નો ઘાતો મારો હશે માં ચોદામણા મારો હશે ભોસડી ના. ઓલો એમ કે કીર્તિ તું આમ ગીરમાં આવીને આમ કરને, ત્યાં ગીર તારા બાપનું છે ભોસડી ના, ગીર તારા બાપનું છે લંડ ફકીર.
તારી બેનને હાચીને ભોસડીના. હે, કાલ હવાર તને નામય આપું. કેવો લોલીપોપ લે આપું? પૂછજે જા તારા જીજાજીને, કઈ હાલે તારા ઘરમાં તારી બેન પાયે પૂછજે. કોકની બેનનું કરવા નીકળ્યા છો ભોસડીના, તમારા ઘરનું કરો ને. માંડ માંડ તો બૈરું મૈરું આ લંડ ફકીરને લઈ આયલો છે ભોસડીનો. હે ભોસડીના. અને તે ગળામાં ઓલા ચેન ને ઓલી વીટીઓ બે બતાવે છે વીટીઓ. એ કીર્તિ, તને જ કહું છું. અરે લોડા.